સમાજનો જ એક ભાગ ગણાતા કિન્નર સમાજે કરી એક સરસ અપીલ. ઉજ્જવળ ભવિષ્ય અને યોગ્ય જનપ્રતિનિધિ ચૂંટવા 100% મતદાન કરવા કિન્નર સમાજે એક સરસ અપીલ કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અને મહત્તમ મતદાન થાય તે માટે સમાજના દરેક તબક્કા સુધી જિલ્લા ચૂંટણી તંત્ર પહોંચી રહ્યું છે. મતદાન જાગૃતિની આ ઝુંબેશમાં જુનાગઢનો કિન્નર સમાજ પણ જોડાયો હતો. જુનાગઢ રેલવે સ્ટેશન પાસે આવેલ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં નિર્ભયતાપૂર્વક ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ કે કોઈ પણ પ્રકારના પ્રલોભનોથી પ્રભાવિત થયા વગર મતદાન કરવા માટેનો કિન્નર સમાજે સંકલ્પ કર્યો હતો. આ સાથે અમે તમને બતાવીએ છીએ કે ગત વર્ષે પણ કઈ રીતે કિન્નર સમાજે પોતાનો લોકશાહીની અંદર ભાગ લીધો હતો. આવો સાંભળીએ આ વર્ષના અને ગત વર્ષના બંને વિડીયો.
જય માતાજી, જય બહુચરમાં. હું બોલું છું ફિઝા કિન્નર જુનાગઢથી. હું અને મારી ટીમ અમે લોકો અહીં જુનાગઢના જ રહેવાસી છીએ અને અમે લોકો પોતે પણ મતદાન કરવા જવાના છીએ. તો જાહેર જનતાને એવું કહેવાનું કે તમે લોકો મતદાન કેમ ના કરી શકો? આપણા જે હિતના અંદર જે લાભકારી નેતાઓ જે ઉમેદવાર થઈને ઊભા છે એ લોકોને 100% મત આપી અને જીતાડો અને આપણું ભવિષ્ય ઉજ્જવળ કરો. બસ એટલી જ વિનંતી છે કે 100% મતદાન કરો. અમે લોકો બધા જઈ શકીએ છીએ, તમે પણ જાઓ બધાને. હા, 7 તારીખે મતદાન છે, 7 તારીખે અમે પણ જવાના છીએ. મારી વિનંતી છે કે બધા 100% મતદાન કરો, ભલે ગમે તે પક્ષમાં કરો, આપણા માટે જે કંઈ લાભકારી હોય એ લોકો માટે મતદાન કરો.
86 વિધાનસભાનો election નો પર્વ ચાલે છે, તો આજે અમે લોકોએ પણ આ પર્વમાં ભાગીદાર રહી અને ઉત્સાહ અને અનેરા ઉલ્લાસ સાથે અમે લોકો આજ વોટિંગ કરી અને અમે દેશના નાગરિક છીએ તો અમે વોટિંગ કરી અને આ પર્વની ઉજવણી કરીએ છીએ. અને લગભગ અમે 5 વર્ષથી વોટિંગ કરીએ છીએ, ચાહે સંસદ સભાની ચૂંટણી હોય, ચાહે ધારાસભાની ચૂંટણી હોય કે ચાહે કોર્પોરેટરશ્રીની ચૂંટણી હોય, અમે લગભગમાં election માં અમે વોટ આપી અને બધા તે election ની પૂરેપૂરી એમ કે અમારી જે જિમ્મેદારી છે દેશના નાગરિક તરીકેની એ પૂરેપૂરી નિભાવીએ છીએ વોટ દઈને. કે ભાઈ આ પર્વ છે એ 5 વર્ષે આવતો હોય છે, તો લગભગ લોકોએ આપણો એક વોટ પણ કિંમતી હોય છે, તો આપના મત આપી અને તમારા જે કોઈ પણ બી ચાહીતા ઉમેદવાર હોય, જે તમને એના ઉપર ગર્વ હોય, તમારું કામ કરતા હોય અને તમારું ધ્યાન રાખતા હોય, એને વોટ આપી અને વધુથી વધુ મતદાન કરો એવી અમારી લોકોની અપેક્ષા છે.
જય માતાજી. હું જુનાગઢ કિન્નર સમાજના નીલુ માસી અને મારી ટીમ આજે આગામી તારીખ 7 તારીખે લોકશાહીનો પર્વ એવો આપણો મતદાનનો દિવસ છે, તો હું જુનાગઢની જાહેર જનતાને નિવેદન કરું છું કે આપ આ પર્વનો લાભ લઈ અને 100% મતદાન કરી અને લાભ લ્યો અને જે આપના હિતકારી જે ઉમેદવાર હોય એમને આપનો કિંમતી ને પવિત્ર મત આપી અને એમને આ વિજય બનાવો. અને અમે લોકો તો મતદાન કરવાના છીએ જ, તો હું જુનાગઢની જનતાને એક જ મેસેજ કરું છું કે 100% મતદાન કરી અને આપનો લોકશાહીનો પર્વ ઉજવશું. જય માતાજી.